હાલો મિત્રો, હું છું hitesh makwana. આજની બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ ચોવીસ પાંચ બે હજાર ચોવીસ શુક્રવાર, આજના બજાર ભાવ અમે તમને એકસાથે ગુજરાતના ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં ડીસા માર્કેટિંગ યાર્ડ, Unjha marketing yard અને વિસનગર માર્કેટિંગ યાર્ડ અને થરાદ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું ડીસા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો રાયડો, તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકાવન રૂપિયા. એરંડા, તો તેના નીચા ભાવ એક હજાર નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો તેત્રીસ રૂપિયા. સુવાદાણા, તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને એક રૂપિયો. તમાકુ, તો તેના નીચા ભાવ બે હજાર ચારસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો એકાવન. રાજગરો, તો તેના નીચા ભાવ એક હજાર બસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ચુમ્માલીસ. વરિયાળી, તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ચૌદ રૂપિયા. બાજરી, તો તેના નીચા ભાવ ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ત્રણ રૂપિયા. ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ ચારસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને સત્યોતેર રૂપિયા. મગફળી, તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એક. જીરું, તો તેના નીચા ભાવ પાંચ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર આઠસો એકાસી રૂપિયા. આ હતા ડીસા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું વિસનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. આ એક વ્યક્તિની કોમેન્ટ હતી કે વિસનગર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવો, તેથી વિસનગર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સત્યોતેર રૂપિયા. ગમ ગુવાર, તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પંદર રૂપિયા. એરંડા, તો તેના નીચા ભાવ એક હજાર સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકવીસ રૂપિયા. ચણા, તો તેના નીચા ભાવ નવસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો અઠ્યાવીસ. રજકાના બી, તો તેના નીચા ભાવ બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો એકાવન. પછી વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો પંચોતેર રૂપિયા.
ઈસબગુલ તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એક રૂપિયો. અજમો તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો પચાસ રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એકસઠ રૂપિયા. પછી વાત કરીશું વરિયાળી, તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો ને એક રૂપિયો. બાજરી તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને અઠ્યોતેર રૂપિયા. પછી તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો રૂપિયા. પછી ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પચીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો સાઠ રૂપિયા. આ હતા વિસનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું થરાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ એક હજાર નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંચોતેર. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પાંત્રીસ રૂપિયા. પછી વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો પચાસ રૂપિયા. રજકાના બી તો તેના નીચા ભાવ ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો એકાવન રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો રૂપિયા. પછી વાત કરીશું રાજગરો, તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંદર રૂપિયા. પછી ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો એકાણું રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાતસો રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ચારસો ને એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને પંચ્યાસી રૂપિયા. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ ચાર હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર ને એકસો રૂપિયા.
આ હતા થરાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી અમારા દરેક વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામ લોકોને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને બસો રૂપિયા. પછી ઈસબગુલ, તો તેના નીચા ભાવ બે હજાર ચારસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને બસો રૂપિયા. પછી અજમો, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને આઠસો રૂપિયા. પછી વાત કરીશું વરિયાળી, તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર પાંચસો ને પંચોતેર રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર પાંચસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને અઢાર રૂપિયા. પછી જીરું, તો તેના નીચા ભાવ ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર ને છસો રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એકસાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં ડીસા માર્કેટિંગ યાર્ડ, Unjha marketing yard, Visnagar marketing yard અને થરાદ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.